ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ, ધોરણ બીજું, વિષય ગણિત. બાળકો, આજે આપણે શીખવાના છીએ ચડતો ક્રમ, ઉતરતો ક્રમ. ચડતો ક્રમ કોને કહેવાય, ઉતરતો ક્રમ કોને કહેવાય તે આપણે શીખીએ. જો અહીંયા સીડી દોરેલી છે, આ છે દાદરા. અહીંયા છોકરો ઊભો છે. જુઓ, એનું નામ છે રાજુ. હવે રાજુને અહીંયાથી આ દાદરા ચડવાનું ચાલુ કરે છે. તે ક્યાંથી ચડવાનું ચાલુ કરે છે રાજુ? નીચેથી. આપણે દાદરા ચડીએ તો નીચેથી ચાલુ કરીએ ને, એટલે નીચે કઈ સંખ્યા છે? જુઓ, અગિયાર, અગિયાર ઉપર બાર, તેર. એ એક એક દાદરો આ રાજુ એક એક દાદરો ચડે છે. તો આ અગિયારમો દાદરો ચડ્યો, ઉપર ચડ્યો બાર, એની ઉપર ચડ્યો તેર, એની ઉપર ચડ્યો ચૌદ, એની ઉપર ચડ્યો પંદર, એની ઉપર ચડ્યો સોળ, એની ઉપર ચડ્યો સત્તર. એટલે આ શું કહેવાય? ચડ્યો, ચડતો ક્રમ. ચડતો ક્રમ એટલે શું? અહીંયા કઈ સંખ્યા છે બાળકો? અગિયાર, નાની સંખ્યા થઈ. ઉપર કઈ આવી? સત્તર, મોટી સંખ્યા થઈ. તો ચડતો ક્રમ એટલે નાની સંખ્યાથી મોટી સંખ્યા જવું. આ નાની સંખ્યાથી મોટી સંખ્યા ચડતા જવું. ચડતો ક્રમ એટલે નાની સંખ્યાથી મોટી સંખ્યા જવું. હવે રાજુને દાદરા ઉતરવા છે. શું કરવું છે? રાજુને દાદરા ઉતરવા છે. જો અહીંયા ઉતરતો ક્રમ, તો હવે રાજુ દાદરા અહીંયાથી એક એક ઉતરતો જશે. જો અહીંયા સત્તર, સત્તરમો દાદરો છે. સત્તરથી એક ઉતરો, સોળ, એનાથી એક ઉતરો, પંદર, એનાથી એક ઉતરો, ચૌદ, એનાથી નીચે ઉતરો, તેર, એનાથી નીચે ઉતરો, બાર, એનાથી નીચે ઉતરો, અગિયાર અને એનાથી નીચે રાજુ ઉતરી ગયો, દસ. ઉતરતો ક્રમ એટલે મોટી સંખ્યાથી નાની સંખ્યા જવું. ઉતરતો ક્રમ એટલે આ મોટી સંખ્યાથી નાની સંખ્યામાં જવું. સમજાણું બાળકો? ચડતો ક્રમ એટલે નાની સંખ્યાથી મોટી સંખ્યા અને ઉતરતો ક્રમ એટલે મોટી સંખ્યાથી નાની સંખ્યામાં જવું. આ વિડીયો તમે જરૂરથી જોજો, એટલે તમને ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ સરસ રીતે સમજાશે. Thank you.